આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપ્યું. સુધીરભાઈ વાઘાણીના નામની પણ અફવા ઉડી રહી છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીએ પ્રતિક્રિયા આપી અને પોતાની સ્પષ્ટતા કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.
સુધીરભાઈ, અત્યારે વાતો ચાલી રહી છે, ચર્ચા એક બહુ મોટું જોર પકડ્યું છે કે ભાઈ ભૂપતભાઈ ભાયાણી ધારાસભ્ય આપમાંથી એ ભાજપમાં જોડાઈ ગયા છે, બરોબર? અને જ્યારે સાથોસાથ તમારી પણ ચર્ચા એવું જોર પકડ્યું છે કે સુધીરભાઈ પણ સાથે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે, તો આ બાબતે આપનું શું કેવું છે?
હા, આજે મેં સાંભળ્યું અગિયાર વાગે અને આપના માધ્યમથી કે ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને ભાજપમાં જોડાવાના છે, એવો પણ વિડીયો સાંભળ્યો. તો ભૂપતભાઈ ભાયાણી છે, એમને જે ગમ્યું હાસું એ એમનો પોતાનો વિષય છે અને એમની સાચી માહિતી પોતે જ આપી શકે. આપણે તો બધા અનુમાન જ લગાડી શકીએ. અને જ્યાં લગન વાત મારી રહી તો રાજકારણમાં આવી સાયકોલોજીસ્ટ ગેમો હોતી જ હોય છે કે ભાઈ કદાચ ભૂપતભાઈ છે એમણે ભ્રમિત કરવા માટે પણ કીધું હોય કે ભાઈ ઉમેશભાઈ છે, સુધીરભાઈ છે કે રાજીનામું આપી દેવાના છે કે ભાઈ સંખ્યાબળ ત્રણ કરવા માટે. વાસ્તવિકતા તનવીરભાઈ એવી હોતી નથી. હું ક્યારેય રાજીનામું આપવાનો નથી અને ક્યારેય ભારતીય જનતા પાર્ટી સાથે હું જોડાવાનો નથી.